અંકલેશ્વરના બાકરોલ નજીક ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં હેઝાર્ડસ વેસ્ટ ઠાલવી 1 લાખ લોકોના જીવનું જોખમ ઊભું કરનાર પાંચ આરોપીની ધરપકડ બાદ નહેરની સાફ સફાઈ થતા અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા લેક્વ્યુ પાર્ક ખાતે ઇનફ્લો વાલ્વ ખોલી તળાવમાં પાણી છોડવામાં આવ્યું હતું. અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ગત તારીખ 14મી ફેબ્રુઆરીએ હેઝાર્ડસ કેમિકલ વેસ્ટને ઉકાઈ યોજનાની નહેરમાં ઠાલવી દેવાયું હતું. કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને મરવા લાગી હતી, જ્યારે નહેરના પાણીનો રંગ બદલાયો હતો, જેના પગલે સિંચાઈ વિભાગ દ્વારા નહેરની સાફ સફાઈ કરવામાં આવી હતી. આ તરફ જીઆઈડીસી તરફનો પાણી પુરવઠો ગતરોજ શરૂ કરાયા બાદ આજે નગરપાલિકા દ્વારા લેક વ્યૂ પાર્ક ખાતે ઇનફ્લો વાલ્વ ખોલી તળાવમાં પાણી છોડવામાં આવ્યું હતું. નહેરના પાણીનું લેબ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પાણી આરોગ્ય માટે જોખમી ન હોવાનો રિપોર્ટ આવતા આજથી ગામ તળાવમાં નહેરનું પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. શહેરમાં કેમિકલ કાંડમાં અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, તો જવાબદાર ક્યુવી લેબ કંપનીને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે ક્લોઝર નોટિસ સાથે રૂપિયા 25 લાખનો દંડ પણ ફટકાર્યો છે.
ગત તારીખ 19 ફેબ્રુઆરીના દિવસે ફરીથી ઉકાઈ જમણા કાંઠા કેનાલ દ્વારા પાણી છોડવામાં આવતા એ પાણી પુરવઠો રાત ગઈકાલે સાંજે 7, 7:30 વાગ્યા જેવો અમારા ગામ તળાવ પાસે આવેલ હતો. જે પાણી અમે આઉટફ્લો ચાલુ રાખી આખી રાત એ પાણીનો બહાર નિકાલ કર્યો છે અને આજે વહેલી સવારે એ પાણીનું સેમ્પલ લઈ અંકલેશ્વર જીઆઈડીસી લેબોરેટરી ખાતે ચેક કરાવી, લેબોરેટરીનો રિપોર્ટ આવતા અમે હાલ અત્યારે આ વાલ અમારા વોટર વર્ક્સ એન્જિનિયર્સની સાથે રહી પીએચ ચેક કરી અને એ પાણીનો ઇનફ્લો અંકલેશ્વર શહેરને ગામ તળાવની અંદર ઉમેરો શરૂ કરી દેવામાં આવ્યો છે. અને હું ખાસ અંકલેશ્વર નગરજનોને ખાતરી આપું છું કે આ પાણી ચોખ્ખું છે અને આપણા વપરાશ માટે ઉપયોગી લેવાય એ પ્રમાણેનો એનો રિપોર્ટ આવ્યો છે. એટલે કોઈ પણ કોઈની વાતમાં આવીને ખોટા સમાચાર ભય ફેલાવશો નહીં.